ટીમ ઇન્ડિયાના પૂર્વ કેપ્ટન અને કેપ્ટન કુલ તરીકે ઓળખીતા જાણીતા MS ધોનીને અયોધ્યામાં યોજાનારા ram mandir પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ મળ્યું છે. આ સિવાય સચિન તેંડુલકર, વિરાટ કોહલી અને હરભજનસિંહ જેવા દિગ્ગજોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ram mandir પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. સોમવારે ઝારખંડના ભાજપના સંગઠન મંત્રી કરમવીર સિંહે મહેન્દ્રસિંહ ધોનીને ram mandir પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ પત્ર આપ્યું હતું. ત્યાર પછી ભૂતપૂર્વ ભારતીય કેપ્ટનને તેમના આમંત્રણ આપવા આવેલા યજમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પહેલાં વિરાટ કોહલીને ram mandir પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, જ્યારે સચિન તેંડુલકરને 13 જાન્યુઆરી આમંત્રણ મળ્યું હતું. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે મહેન્દ્રસિંહ ધોની, સચિન તેંડુલકર, વિરાટ કોહલી અને હરભજનસિંહ જેવા ક્રિકેટરો આ કાર્યક્રમમાં હાજરી આપશે કે નહીં. આપણે જણાવી દઈએ કે અયોધ્યામાં આયોજિત ram mandir પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે 6000 ખાસ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે, જેમાં ક્રિકેટર્સ ઉપરાંત બોલિવૂડ સેલિબ્રિટી અને ફેમસ બિઝનેસમેન સામેલ છે. તે જ સમયે ram mandir પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય અતિથિ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હશે. આ છેલ્લા કેટલાક દિવસોથી આ કાર્યક્રમની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.